નવસારીથી મહત્વના સમાચાર, જ્યાં તીઘરા સ્થિત નવી વસાહતમાં આગની ઘટના બની છે. કચરામાં લાગેલી આગે એક મકાનને ઝપેટમાં લીધું છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને આગ પર હાલ કાબુ મેળવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. તો તીઘરા વિસ્તારમાં જે આગની આ ઘટના બની છે, ફાયર વિભાગની ટીમ અત્યારે સતત આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો કરી રહી છે. કચરાના ઢગલામાં પહેલા તો આગ લાગી, ત્યારબાદ આગ વધુ પ્રસરી એક મકાન સુધી પણ પહોંચી છે. એક મકાન પણ હાલ આગની ઝપેટમાં આવી ગયું છે. નવસારીથી મહત્વના સમાચાર, જ્યાં તીઘરા સ્થિત નવી વસાહતમાં આગની ઘટના બની છે. કચરામાં લાગેલી આગે એક મકાનને ઝપેટમાં લીધું છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને આગ પર હાલ કાબુ મેળવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. તો તીઘરા વિસ્તારમાં જે આગની આ ઘટના બની છે, ફાયર વિભાગની ટીમ અત્યારે સતત આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો કરી રહી છે. કચરાના ઢગલામાં પહેલા તો આગ લાગી, ત્યારબાદ આગ વધુ પ્રસરી એક મકાન સુધી પણ પહોંચી છે. એક મકાન પણ હાલ આગની ઝપેટમાં આવી ગયું છે.